Navsari શહેરમાં સ્માર્ટ મીટરનો વિરોધ લાંબા સમયથી ચાલી રહ્યો છે. આજે ફરી એકવાર શાંતાદેવી વિસ્તારમાં આવેલી કામધેનુ સોસાયટીમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવેલા ડીજીવીસીએલ ટીમ અને સોસાયટીના રહીશો વચ્ચે ઘર્ષણ થયું અને આ સોસાયટીમાં આ પાંચમી વખત છે જ્યારે સ્માર્ટ મીટર લગાવવાનો પ્રયાસ નિષ્ફળ ગયો છે. ભૂતકાળમાં પણ કામધેનુ સોસાયટીમાં સ્માર્ટ મીટર લગાવવા માટે આવેલા કર્મચારીઓને સોસાયટીના સભ્યોએ કામગીરી કરતા અટકાવ્યા હતા. આજે વીજ કંપનીના કર્મચારીઓ પોલીસ બંદોબસ્ત સાથે સોસાયટીમાં આવ્યા હતા, પરંતુ સોસાયટીના રહીશોએ સ્માર્ટ મીટર લગાવવા દીધા ન હતા. તેમની માંગ છે કે જ્યારે અન્ય વિસ્તારોમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવશે ત્યારે જ તેઓ પોતાની સોસાયટીમાં મીટર લગાવવા દેશે.
રિક્ષા ચલાવું છું અને મારા તમામ કામધેનુના લોકો કોઈ ઘર કામ કરે છે, કોઈ જોબ કરે છે, કોઈ હીરામાં જાય છે. આજે આ લોકો અમે 1.5 મહિનાથી એ લોકોને અરજી આપીને આવ્યા, એનો જવાબ અમને આપ્યો નથી. અને 1.5 મહિનાની અંદર ભાઈ પોલીસ મોકલાવશો, આ કરશો, તે કરશો. હું અમે ગુંડા છે, અમે ગુંડા છે આ લોકો. આજે બી પોલીસ આવી ગઈ, આજે પોલીસ આવી ગઈ, આજે નગર પેલા જીબી વાળાના આખા બધા માણસો લઈને આવી ગયા. શું અમે કઈ ગુંડા છે અહીંયા?
માટે ફર્સ્ટ ટાઈમ આ લોકો અહીંયા જ આવેલા છે. કામધેનુમાં 5 વખત આવેલા છે અને આજે તો એ લોકો મીટર ને એવું લઈને આવેલા છે. અમારે સ્માર્ટ મીટર નાખવા નથી અને અમારે સ્માર્ટ મીટરમાં બિલ વધારે આવવાથી અમારે નાખવા નથી. આખા ગુજરાતની અંદર આનો વિરોધ છે અને આ સ્માર્ટ મીટર નાખવા માટે ફરજિયાત છે નહીં, તો અમને દબાણ શાના માટે? અને એ લોકો આજે પોલીસ લઈને આવેલા છે એટલે અમારે સ્માર્ટ મીટર નખાવા નથી.